શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, સૂર્યનું રાશિ પરિવર્તન તારીખ 13મી April 2024ને શનિવારે સાંજે 9:03 કલાકે સૂર્ય મીન રાશિમાંથી મંગળની મેષ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. મંગળની અધિપત્યવાળી રાશિ મેષ રાશિ. મેષ રાશિના સ્વામી મંગળ છે, એટલે મંગળની અધિપત્યવાળી રાશિ મેષ રાશિમાં મંગળના ઘરમાં જ ગ્રહોના રાજા સૂર્ય એક મહિના સુધી ગોચર કરશે. અહીંયા દેવગુરુ પણ તારીખ 1લી મે સુધી, તારીખ 1લી મે 2024 સુધી ગુરુ પણ એમ જ હશે. અહીંયા ગુરુ અને સૂર્ય સાથે થશે. સૂર્ય ગુરુની આ સાથે યુતિ અહીંયા જોવાશે. ગુરુ એટલે જ્ઞાન, સૂર્ય એટલે ઉર્જા, સૂર્ય એટલે આત્મા. આગળ જણાવ્યું એમ સૂર્ય જે છે ને એ રાજનીતિના કારક છે. રાજનીતિમાં જવું હોય, રાજકારણમાં જવું હોય તો સૂર્યનું બળ બહુ જ એમાં સપોર્ટ કરે છે. સૂર્ય એટલે પિતા પણ કયા છે. સૂર્યની રાશિ કઈ? તો સૂર્યની રાશિ સિંહ રાશિ છે. એ સિંહ રાશિમાં સૂર્યદેવનું અધિપત્ય છે. અહીંયા સૂર્ય સિંહ રાશિમાં તેમનું અધિપત્ય ધરાવે છે અને સૂર્યનું મેષ રાશિનું ગોચર ખૂબ જ ઉત્તમ ગણાય છે. પહેલા સ્થાનમાં સૂર્ય હોય ને તો બહુ જ ઉત્તમ ગણાય, કેમ કે એ સૂર્ય એ રાજા કીધા, એ ઉર્જા વધારે, કારણ કે સૂર્ય એ મેષ રાશિમાં ઉચ્ચના ગણાય છે. કોઈ ગ્રહ ઉચ્ચના હોય ને તો જ્યોતિષશાસ્ત્ર મુજબ એ ગ્રહનું, ઉચ્ચના ગ્રહનું ફળ 100% મળે. અમુક ટકાવારી હોય છે કે આ રીતના જો સ્વરાશિમાં હોય તો અમુક ટકા આપે. એમ આ ઊંચનો જે કોઈ ગ્રહ હોય એ 100% ફળ આપે છે. સૂર્યની કોઈ અશુભ ગ્રહ સાથે યુતિ બને ને તો પિતૃદોષ પણ બની શકે છે. અને તમે જાણો છો કે પિતૃદોષ જેને હોય એ કેટલો હેરાન પરેશાન થતો હોય છે. આ પૃથ્વી પર સૌથી વિશાળ ઉર્જાનો સ્ત્રોત હોય તો એ સૂર્ય છે. અહીંયા સૂર્ય ગુરુ સાથે પ્રથમ મેષ રાશિમાં યુતિ કરે છે. ગુરુ એટલે જીવ અને સૂર્ય એટલે આત્મા. સૂર્યનું શુભ ફળ જો જાતકને મળે ને તો શું શું પ્રાપ્ત થાય? તો સૌપ્રથમ તો સૂર્યનું શુભ ફળ, જો સૂર્ય શુભ ફળ આપતા હોય તો એમને પિતાનું સુખ ઉત્તમ મળે. એના પિતાથી એને સારું, ખૂબ સારું જોવાય. સરકારી નોકરી પ્રાપ્ત થાય, કારણ કે સૂર્ય સરકારી નોકરીના કારક પણ કયા છે. સૂર્યના વિશેષ ફળમાં તમે જુઓ તો સૂર્ય માન, પ્રતિષ્ઠા અને કીર્તિમાં વધારો કરે, તમારો દરજ્જો, તમારું સ્ટેટસ ઊંચું લાવે. અને બીજું કહ્યું છે, સૂર્યનું પૂજન હોય, સૂર્યને જળ ચડાવો, એમાં પણ મંત્ર છે ને, આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વંતુ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રોનુપજાયતે. આમાં એવું કહે છે કે જે કોઈ સવારે ઉઠી તાંબાના પાત્રમાં જળ લઈ અને પવિત્ર ઘરમાં પવિત્રતા હોય ત્યારે રીમ સૂર્યાય નમઃ બોલીને જળ ચડાવે તો એવું કહેવાય છે કે દારિદ્રોનુપજાયતે, એને શારીરિક, આર્થિક, માનસિક કોઈ પણ જાતનું દરિદ્રતાપણું પણ રહેતું નથી. એટલે શુભ સૂર્ય અને સૂર્યની પૂજાથી દરિદ્રતા દૂર થાય છે અને દરિદ્રતાથી મુક્તિ અપાવે છે. સૂર્ય સર્વપ્રકાશક છે, સૂર્ય કલ્યાણકારી છે. સૂર્યનું શુભ ફળ જો જન્મકુંડળીમાં જોવાતું હોય તો તેને સૌથી ઊંચી પદવી પ્રાપ્ત થાય છે. એક સફળ રાજકારણીય પણ બની શકે છે. સૂર્યના ઉદયથી બધું સ્પષ્ટ દેખાય છે. સૂર્ય ઉદય થાય ને એટલે બધો અંધકાર દૂર થાય છે. સૂર્ય હંમેશ માર્ગી જ હોય છે, આગળ જ વધે, કોદાળો વક્રી થતા નથી. બીજા ગ્રહો વક્રી પણ થાય. સૂર્ય અને ચંદ્ર જે છે ને એ હંમેશા માર્ગી જ હોય છે. જોઈએ કે આ સૂર્યનું મંગળની મેષ રાશિનું દેવગુરુની સાથેનું ગોચર તમારી રાશિ માટે કેવું રહેશે તેના વિશે આપણે જાણીશું. કન્યા રાશિ અક્ષર પઠણ. કન્યા રાશિ માટે સૂર્યનું મંગળની મેષ રાશિનું ગોચર કે જે દેવગુરુ બૃહસ્પતિ સાથે યુતિ કરશે અને મેષ રાશિમાં ગોચર કરશે, જે તમારી રાશિથી આઠમા સ્થાનેથી થાય છે. અહીં આઠમું સ્થાન એ સારું ગણાતું નથી, શુભ ગણાતું નથી. આ આઠમું સ્થાન મધ્યમ ગણાય છે, એટલે તમને આ ગોચરનું ફળ થોડું મધ્યમ જોવાશે. અહીં તમને કોઈ દ્વારા છેતરપિંડી, કોઈ વિશ્વાસઘાત, કોઈ પોતાના વ્યક્તિ દ્વારા વિશ્વાસઘાત થઈ શકે એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. જો તમારી જન્મકુંડળીમાં પણ ગ્રહોની સ્થિતિ જો સારી હોય તો આમાં આ વસ્તુ નહીં જોવાય, પણ તમારી જન્મકુંડળીમાં પણ જન્મ સમયના ગ્રહોની સ્થિતિ જો સારી ન હોય તો આ તમને છેતરપિંડી કે વિશ્વાસઘાત થઈ શકે છે. પણ જેમ કહ્યું એ પ્રમાણે જો ગ્રહોની સ્થિતિ સારી હશે તો તમને આ વસ્તુ નહીં અનુભવાય. પરંતુ જો જન્મકુંડળીમાં સૂર્યગ્રહની કોઈ અશુભ ગ્રહ સાથે યુતિ હશે અને ખરાબ યોગો બનતા હશે તો તમને આકસ્મિક નાની મોટી તકલીફો અહીંયા ઊભી થઈ શકે. કેમ કે કોઈ પણ ગ્રહ એ આઠમા સ્થાને ગોચર કરે, આઠમા સ્થાનેથી ગોચર એ શુભ નથી રહેતું. સૂર્યની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાને, બીજું સ્થાન છે ધનસ્થાન, એટલે એ તમને આર્થિક રીતે ધનસ્થાન છે, કુટુંબ સ્થાન છે, એટલે અહીંયા તમને આર્થિક રીતે સારું ફળ આપશે, કુટુંબ સુખ સારું અપાવે, કુટુંબથી સારું લેણું બની રહે. અહીંયા બીજું પૈતૃક સંપત્તિથી લાભ અપાવે, સૂર્ય એ પિતા ગણાય છે, સૂર્ય એ રાજકારણના પણ કારક ગણાય છે. આ સમય તમને રાજકારણમાં પણ સારી સફળતા મેળવી શકો, કારણ કે સૂર્ય, મેં કહ્યું એમ, રાજકારણના પણ કારક કયા છે. સૂર્યની સ્થિતિ જન્મકુંડળીમાં સારી હોય તો એક સફળ રાજકારણીય પણ તમે બની શકો. ગુરુ પણ સૂર્ય સાથે છે અને ગુરુની શુભ દ્રષ્ટિ પણ તમારી રાશિથી બીજા ધનસ્થાનેથી રહેતા તમને પૈતૃક સંપત્તિથી લાભ કરાવે. અહીં આરોગ્યની દ્રષ્ટિએ તમારે ખાલી એક થોડું ગુરુ વિષયક તમારે પેટની થોડી પાચનની કે એવી તકલીફ રહ્યા કરે અને બીજું વજન વધી જવું, મોટાપા જેવી સ્થિતિ પણ અહીંયા થોડી એની તકલીફ પણ જોવાય. સૂર્ય એ પિતા ગણાયા છે. પિતાનું સુખ, પૈતૃક સુખ એ સૂર્યથી જોવાય છે. જો તમારી જન્મકુંડળીમાં પણ સૂર્ય શુભ સ્થાને ન હોય અને અશુભ ગ્રહ સાથે યુતિ કરતા હોય તો તમારે અહીંયા ખાસ તમારે પિતૃકાર્ય, પિતૃશ્રાદ્ધ કરવું જોઈએ, કેમ કે જન્મકુંડળીમાં સૂર્યથી પિતૃદોષ જોવાય છે. આગળ જણાવ્યા મુજબ સૂર્યની અશુભ ગ્રહ સાથે યુતિ થવી, અશુભ સ્થાને હોવું એ પિતૃદોષ એનાથી ઊભો થાય છે. તો એ તમારે આ સમયે તમારે પિતૃકાર્ય કરવા માટે આ સમય ખૂબ ઉત્તમ રહે. આમાં તમે પિતૃતર્પણ કરી શકો, પિતૃશ્રાદ્ધ તમે કરી શકો, પિતૃઓને ઉદ્દેશીને તમે આ સત્કર્મ કરી શકો, પિતૃઓના આશીર્વાદ અહીંયા તમે મેળવી શકો. તો આ હતું સૂર્યનું દેવગુરુ બૃહસ્પતિ સાથે મંગળની મેષ રાશિમાં થતું ગોચર કે જે તમારી કન્યા રાશિ માટે કેવું રહેશે તેનું ફળકથન. નમો નારાયણ.